ની બીજી વિકેટ, જોરદાર તાળી. હલો હલો, પૂરી સંભાવના હતી નરેન્દ્રભાઈ. અહીંયા કેચ થવાની શક્યતા. ત્રીસ રન, પાંચ વિકેટ અને કેટલી ઓવર? સાત ઓવર, ત્રીસ રન, પાંચ વિકેટ, એટલે કે પાંચમી ઓવરથી રન મારી રહ્યા છે મીડિયા ઇલેવન આણંદ. હવે આપણા કલેક્ટર સાહેબ. આઠ ઓવર, તેત્રીસ રન, પાંચ વિકેટ. बहुत ही बढ़िया बॉलिंग यहाँ पे के દ્વારા કેચ થવાની પૂરેપૂરી શક્યતા હતી બાય મિસફિલ્ડ. संजू बनाते हुए गेंद और काफी हवा में गेंद है और कैच ड्रॉप होगा।
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે સંકલ્પ લીધું છે ભારતને ટીબી મુક્ત બનાવવાનું સન બે હજાર પચીસ સુધીમાં, આ જ સંકલ્પના આધારે અત્યારે ભારત સરકારના આરોગ્ય મંત્રાલય તરફથી ભારતના લગભગ ત્રણસો સુડતાલીસ જિલ્લાઓને જિલ્લાઓમાં હંડ્રેડ ડેઝનો ટીબી કેમ્પેન કરવાની સૂચના આપી છે, જેના અંતર્ગત આણંદ જિલ્લાનો પણ આ ત્રણસો સુડતાલીસ જિલ્લાઓમાં સમાવેશ છે. ગુજરાત રાજ્યના સોળ જેટલા જિલ્લાઓમાં અત્યારે સો દિવસનો ટીબી મુક્ત જે જિલ્લો બનાવવાનું છે, આના માટે ટીબીને લગતી લોકો સુધી માહિતી પહોંચાડવાની, ટીબીને લગતું અવેરનેસ પહોંચાડવાનું, જે ટીબીના દર્દીઓ છે આ દર્દીઓમાં પોષણ સ્તર કઈ રીતે વધી શકે અને નવા ટીબીના પેશન્ટ આઈડેન્ટિફાઈ કરવાના. અત્યારે આખા જિલ્લામાં સમગ્ર આરોગ્યની team, civil hospital Anand, sub district hospital Petlad, બધી જગ્યાએ બધી જ તમામ સીએચસી ત્યાં ટીબીના નવા પેશન્ટ આઈડેન્ટિફાઈ કરવા માટે અત્યારે અને સાથે સાથે ખાનગી એક્સરે લેબોરેટરી સાથે પણ સંપર્ક કરીને અત્યારે ટીબીના પેશન્ટ આઈડેન્ટિફિકેશનની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. આજે આ જ અવેરનેસના ભાગરૂપે આજે આણંદ વહીવટી તંત્ર તરફથી, જિલ્લા જિલ્લા આરોગ્યની ટીમ તરફથી અને મીડિયાના મિત્રો અને આરોગ્યની ટીમ સાથે ક્રિકેટ મેચનું પણ આજે અહીંયા એલિકોન ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. અમે આશા રાખીએ છીએ કે આણંદ જિલ્લાના તમામ લોકો અને અત્યારે જેટલા ટીબીના દર્દી ટીબી ઇલાજ ઉપર છે આરોગ્ય તંત્રના નેજા હેઠળ, આવા તમામ દર્દીઓને પણ જે ભારત માનનીય વડાપ્રધાનશ્રીની અપીલ છે, કોઈના કોઈ વ્યક્તિ આવા ટીબીના દર્દીઓને એડોપ્ટ કરે, જેનાથી આ લોકોનું પોષણ સ્તર પણ વધી શકે અને ટીબીમાંથી મુક્તિ પામી શકે. તો આ માટે આજે જે ક્રિકેટ મેચનું આયોજન છે, આ માટે આરોગ્ય ટીમને અને મીડિયાના તમામ મિત્રો મિત્રોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.